ગારિયાધાર ઠાંસા,
આજની તારીખ છે ત્રેવીસ પાંચ બે હજાર પચીસ ને વાર કયો છે?
ગારિયાધાર, ગારિયાધાર ઠાંસા.
ગારિયાધાર ઠાંસામાં આવ્યા છે. શંકરના મંદિરના પૂજારીની સાથે બેઠક છે.
બાપુની સાથે બેઠા છે.
બાપુનું નામ શું છે?
વજુપરી શંકરપરી ગોસાઈ.
વજુપરી શંકરપરી ગોસ્વામી. તમને શું તકલીફ છે બાપુ?
મારે કમરમાંથી જ આ પગ ખોટા પડી જાય છે. થાંભા, આ થાપા હોય ને આપણે,
હમ હમ
હા હા
આ થાપામાંથી અહીંથી તો આ બધા ખોટા.
હા, રાખી બાજુ વીડિયો રાખ,
અત્યારે હાલવાની તકલીફ, હાલી ન શકું.
હાલવાની તકલીફ પડે.
તમને આ મંદિર ખોલી દેવા આવ્યો, સમજે?
બરાબર. હા, ના ના, બરાબર બરાબર. બેસો બેસો બાપુ. હવે થોડોક નજીકથી ઉતારજો એટલે મારો અવાજ નહીં. હા, બેસો બાપુ.
હા
બેજો.
હવે આજે અમારી પાસે જે સિસ્ટમ છે, બેને વીડિયો ઉતરમ કરજે એ રીતે ક્રોસમાં આપી. એટલે આ અમારી પાસે બાપુ જે સિસ્ટમ છે એ કુદરતે આપેલી છે.
હા હા
કુદરત એને કહેવાય કે પંચતત્વને. પંચતત્વથી આખું શરીર બન્યું છે. આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, પાંચ તત્વથી આ શરીરનું ભગવાન નિર્માણ કર્યું છે અને પાંચ તત્વથી આપણી ભોજનની વ્યવસ્થા ભગવાને કરી છે. એટલે હવે આપણે એ કાંઈક ચૂકી ગયા છીએ અને રોગ થવાનું આ કારણ છે. એટલે આ તમને જે તકલીફ થઈ છે એ સંપૂર્ણ રીતે તૈયાર થઈ જાય. તમે આપણે ભોજન જે છે એમાં આપણે પરિવર્તન કરશું અને અંદર સફાઈ કરશું. આપણે શરીરમાં જે આપણે મળ જામી ગયેલો છે, દિવાલોમાં જે મળ ચીપકી ગયો છે એ આપણે દૂર કરશું એટલે આખું શરીર થઈ જશે. આજે અમે આ સિસ્ટમ જે છે તે આઠ વર્ષથી કરીએ છીએ. આઠ વર્ષ પહેલાં મને પણ કમરની ભયંકર તકલીફ હતી. બેસાય નહીં, ઊભું થવામાં તકલીફ, ચાલવામાં તકલીફ, આવી બધી બહુ તકલીફો હતી. અને આ તકલીફ એટલી બધી હદે પહોંચી ગઈ કે એમ થાય કે હવે આ દુનિયા છોડીને વ્યૂ જવું, આટલી તકલીફ.
હા, બરાબર.
વજન બહુ વધી ગયું, પેટ મોટું થઈ ગયું, છ્યાસી કિલો વજન પહોંચી ગયો. એટલે પાછળની જે કરોડરજ છે એ આ પેટ બહાર નીકળે એટલે આમ થાય અને આમ થાય એટલે મણકા ઘસાય.
હમ
એટલે આની હિસાબે અને આ બધી સિસ્ટમ શરૂ કરી. દોઢ મહિનામાં, બે મહિનામાં, દોઢથી બે મહિનામાં આખું શરીર સાફ કરી નાખ્યું. દોઢથી બે મહિનામાં મારી પંદર વર્ષની કમરની તકલીફ રેડી થઈ ગઈ. ત્યારે લાગ્યું કે પ્રભુ તું કાંઈ છે તો ખરો, ઈશ્વરની કાંઈ કૃપા થઈ અને આજે શરીર તંદુરસ્ત છે, મસ્ત છે અને આનંદમાં છે, જીવ અંતરાત્મા આનંદમાં છે.
હા, બરાબર.
એટલે આ સિસ્ટમ છે બહુ સરળ છે, એકદમ શોર્ટ છે અને ઘેરે બેઠા કરવાનું છે અને કોઈ જાતનો ખર્ચો કરવાનો નથી. સામાન્ય ખર્ચો મેડિકલમાં એક એનિમાનો પોટ ને બધું સામાન્ય વસ્તુ છે, એટલે ખાસ ખર્ચો નથી. અને અહીંયા બેઠા જો આ બધું કરીએ તો શરીરમાંથી જ્યારે આપણે બધો મળના બધો કચરો કાઢવા મળશે, શરીર શુદ્ધ થઈ જશે, શરીર હળવું થઈ જશે. એટલે ઘેરે બેઠા કરવાનું છે. એટલે જો તમને અનુકૂળતા હોય તો હું અહીંયા કરાવી દઉં. એકાદ બે દિવસ રોકાવાનો છે, બે દિવસ, અને આ સિસ્ટમ શરૂ કરીએ. અંદરથી આપણું જે બધું જે મળ જામી ગયેલો છે, આપણે જે નથી ખાવાનું એવા આપણે ખોરાક લીધા છે અને એની હિસાબે જે શરીરમાં મળ જામ્યો છે એ નીકળી જશે, એટલે શરીર હળવું થઈ જશે.
નકર હું પાછો ઓલી ફાંકી લઉં છું.
હા હા હા
ભગ ઉતાવળ રાખજો, કારણ કે બેટરી ડાઉન છે.
આ ભાવનગર ભાવનગર વાળાને સમજ્યા?
હા, કાંઈ વાંધો નહીં, જેટલું હાલ હાલે બરાબર છે. હા હા હા,
ખોરાક મારો હતો ને એની કરતાં હાવ ઓછું, આખા દિવસનું બે ભાખરી ખવાય, બપોર સાંજ બસ.
બે ભાખરી ખાવ છો, બરાબર બરાબર છે.
શોર્ટમાં બતાવો.
હાલે ત્યાં ત્યાં બાપુ. એમાં જે સિસ્ટમ છે, ઋષિ પરંપરા, આપણા દસ દસ અવતારો થઈ ગયા, સાધુ સંતો ઋષિમુનિઓ, પાણીની ઋષિથી માંડીને ચરક ઋષિ સુધીના જે બધા આપણા જે આપણા બધા સાધુ સંતો ઋષિમુનિઓ બહુ બધાએ ભારત ભૂમિ માટે જે ખરેખર પ્રયત્નો કર્યો છે તે એક અકલ્પનીય છે, એને કોઈ વર્ણન ન થઈ શકે.
હા
હાડકાનું ખાતર અને લોહીનું પાણી કરી નાખ્યું, એટલું આમાં ભોગ આપ્યો છે આપણા સાધુ સંતો ઋષિમુનિએ. દસ દસ અવતાર એને માટે આપ્યા, દસ દસ અવતાર આવ્યા, એણે આપણને બધું આ જ સમજાવ્યું, કેમ રહેવું, કેમ ખાવું, કેમ પીવું. ઓલા કોઠિયાને ભગવાને કીધું કે જા મૃત્યુ લોકમાં અને લોકોને તું કહી આય કે ત્રણ વાર નાહવાનું, એક વાર ખાવાનું.
હા, બરાબર.
આવું કોઠિયાને કીધું. કોઠિયો જ્યારે આવતા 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 રસ્તામાં એને ભૂલાઈ ગયું અને ત્રણ વાર ખાવાનું, એક વાર નાહવાનું.
ખાવાનું એક વાર નાવાનું,
આવું જ્યારે થયું ત્યારે કીધું ભોળાનાથે કે ભાઈ તે ભૂલ કરી છે, એટલે બે ભાગનું તારે ખેંચવું પડશે, એટલે જા મૃત્યુલોકમાં અને બળદ બનીને ખેડૂત ઘેરે જઈને આ બધું કર. એટલે સાચા અર્થમાં જે આપણી ભારતીય સંસ્કૃતિ છે એ એક આદર્શ સંસ્કૃતિ છે. વિશ્વને કાંઈ આપવા જેવું હોય તો એક આદર્શ સંસ્કૃતિ આપણી છે આખા વિશ્વની માલકે.
બરાબર.
એટલે આવી જે સંસ્કૃતિની અંદર જે આપણે હોય, રામકૃષ્ણ આ ભૂમિ પર જ્યારે નાચ્યા હોય અને ત્યારે આપણને એવું થોડુંક થાય,
હા, પરમન.
બરાબર ને?
હા
એટલે એના માટે એક અમારી પાસે જે સિસ્ટમ છે એનું નામ છે નવી ભોજન પ્રથા. અને આ સિસ્ટમથી લાખો લોકોના જીવન ધન્ય બની ગયા છે અને અમે ફ્રીમાં કરાવી છે.
હા, તો એ વાત સાચી.
એટલે મારું નામ છે ભગવાનભાઈ ચૌહાણ અને મૂળ ગામ અત્યારે હાલ સુરત, આમ ભાવનગર પણ હાલ સુરતમાં રહી છે. અને મારો મોબાઈલ નંબર છે nine eight two four eight five eight seven four zero. એટલે આ બધી માહિતી બધા લોકોને અમે આપીએ છીએ અને કોઈને તકલીફ હોય તો મને ફોન કરે છે.
તો હું ફોન આપું, નંબર એમાં નાખી દઉં.
હા બાપુ, તમારો એક નંબર આપો.
પૂરું કરી નાખું કે
વોલ્ટ કરવાનો છે, બસ એમ રાખને, ચાલુ રાખને.
કેમ કરવાનું?
એટલે ખરેખર એનો આખો નજારો જુઓ, ખરેખર જે એનું જે વાતાવરણ જે છે ઠાંસા ગામની અંદર, ઠાંસા ગામની અંદર સરસ મજાનું એક આશ્રમ છે. અને આ આશ્રમની અંદર એક આખું કુદરતી જેને કહેવાય, નેચર જેને કહેવાય, નેચર જેને ખીલેલી હોય એવું આખું એક ભવ્ય અને દિવ્ય મંદિર છે. અહીંયા ભોળાનાથનું મંદિર છે, શિવજીનું મંદિર છે અને અહીંયા આપણે દર્શન કરશું. એટલે ખરેખર ઈશ્વર જો સાક્ષાત્કાર ઈશ્વરનો થઈ ગયેલો છે એવું બધું અહીંયા ભવ્ય અને દિવ્ય વાતાવરણ છે. હોલ છે, રૂમ છે અને આખું જે નેચર જેને કહીએ ને આપણે કે સોળા સોળે કળાએ એક ખીલેલી કુદરત, એવું ખરેખર આખું આ વાતાવરણ છે. અને વાતાવરણની અંદર પણ બાપુ બેઠા છે, બાપુની સાથે સરસ મજાની બધી વાતો થઈ, નેચર સિસ્ટમ અને બિલ્લીનું પણ વૃક્ષ છે, બધું આ મીઠો લીમડો બહુ સરસ છે. આખું ભવ્ય અને દિવ્ય આખું બાપુના આશ્રમમાં આમ આવીને ઘડીક બેઠા હોય.
આ સાઈડમાં છે.
હા, લઈ લીધું, ત્યાં લઈ લીધું પહેલાં. એટલે ખરેખર બાપુની હારે અમને પણ એક આનંદ થયો અને ખરેખર એક આશ્રમ જે છે હચાર્થમાં જેને આશ્રમ કહી એવો આશ્રમ છે. બાપુ તમારો તમારું નામ બોલો, નજીક લઈ ગયો અને એક મોબાઈલ.
નામ વજુપરી શંકરપરી ગોસ્વામી.
હે, વજુપુરી શંકરપુરી ગોસ્વામી. બાપુ તમને અહીંયા બેઠા બેઠા બધું રેડી કરી દો તો તમારા આશ્રમમાં બેઠા બેઠા.
નવ્વાણું ઓલો સત્યાસી નવ્વાણું એક
સત્યાસી નવ્વાણું એક
વીસ આઠ તેત્રીસ.
વીસ આઠ તેત્રીસ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.